વલસાડ જિલ્લા સહિત વાપી તાલુકામાં ગરમીનો અહેસાસ લોકો અનુભવી રહ્યા છે. રાત્રિના સમયે પણ ગરમીથી કોઈ રાહત મળતી નથી. દિવસે સૂર્યનો પ્રકોપ જોવા મળે છે. મોટાભાગના માર્ગો ઉપર લોકોની અવરજવર ઓછી જોવા મળી રહી છે. ગરમીથી બચવા માટે લોકો પંખા, એસી, કુલર તથા કામાર્થે જનારા રાહદારીઓ છત્રીનો ઉપયોગ કરતા જોવા મળી રહ્યા છે. તો કેટલાક લોકો ઠંડા પીણા, આઈસ્ક્રીમ, કુલ્ફી ખાતા પણ નજરે પડી રહ્યા છે. વળી ગરમીથી રાહત મેળવવા માટે કેટલાક લોકો નહેર, નદી, તળાવના પાણીમાં નહાવાની મજા લેતા હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. વાપીથી પસાર થતી નહેરોમાં સિંચાઈનું પાણી છોડવામાં આવી રહ્યું છે, જે પાણીમાં કેટલાક નાના મોટા લોકો સ્નાન કરવાની મજા લઈ રહ્યા છે. જ્યારે નદીઓમાં પણ મોટે ભાગના લોકો નહાતા જોવા મળી રહ્યા છે. નોંધનીય છે કે નહેર, નદીના પાણીમાં નહાવાની મજા તો આવે છે, પરંતુ ક્યારેક કોઈક અકસ્માત સર્જાય તો તેની જવાબદારી કોની શિરે રહેશે તે પણ સવાલ ઊભો થઈ જતો હોય છે.